શ્રીમદ્ દેવી ભાગવત પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ દેવી ભાગવત પુરાણના અત્યાર સુધીમાં આપણે 8 ભાગ સાંભળ્યા છે. આજે આપણે નવમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ભગવાન નારાયણ કહે છે, હે નારદ, સરસ્વતી પોતાની એક કલાથી પુણ્યભૂમિ ભરતખંડમાં પધાર્યા. ભારતમાં આવવાથી ભારતી બ્રહ્માના પ્રેમપાત્ર થઈને બ્રાહ્મી બન્યા તથા શબ્દની અધિષ્ઠાત્રી હોવાથી વાણી શબ્દ નામે પ્રખ્યાત થયા. પાપીઓના પાપોનો નાશ કરવા માટે તે પ્રજ્વલિત અગ્નિરૂપા છે. નારદ, ત્યાર પછી ગંગા પોતાની કલાથી પૃથ્વી પર આવ્યા. ભગીરથ રાજાના સત્પ્રયાસોથી ગંગાજી પૃથ્વી પર પધાર્યા હતા. ગંગાજીના વેગને ભગવાન શંકરજી જ સહન કરી શકતા હતા અને પૃથ્વીએ વળી પ્રાર્થના પણ કરી હતી. એ પછી પદ્મા અર્થાત લક્ષ્મીજી પોતાની એક કલાથી ભરતખંડમાં નદી રૂપે પધાર્યા હતા અને તેમનું પદ્માવતી નામ પડ્યું હતું. એ ઉપરાંત પોતાની બીજી કલાથી તે ભરતખંડમાં રાજા ધર્મજ્ઞને ત્યાં પુત્ર રૂપે પ્રગટ થયા ત્યારે તેમનું નામ તુલસી પડ્યું. કલયુગમાં 5000 વર્ષ સુધી ભરતખંડમાં રહીને ત્રણેય દેવીઓ સરિતા નદી રૂપનો ત્યાગ કરીને વૈકુંઠમાં ચાલી જશે. કાશી તથા વૃંદાવન સિવાય અન્ય બીજા તીર્થો પણ ભગવાન શ્રીહરિની આજ્ઞાથી તે દેવીઓની સાથે વૈકુંઠમાં ચાલી જશે. હે નારદ, કલિયુગના માણસો અશ્લીલ ભાષી, ધૂતારા, શઠ અને જૂઠું બોલનારા બનશે. ખેતીમાં વ્યવસ્થિત રીતે પાક પાકશે નહીં, હેરાન થવાશે. ભગવદ્ ભક્તોમાં નાસ્તિકતાના લક્ષણ જોવા મળશે. શહેરમાં લોકો હિંસક, દયા વિનાના અને મનુષ્યોના એ મારક બનશે. સ્ત્રી પુરુષો રોગી જણાશે, એમનું આયખું સાવ ટૂંકું રહેશે. એમના યૌવનની તાકાત ધીમે ધીમે ક્ષીણ થતી લાગશે. આવા અનેક ખોટા લક્ષણો કલિયુગમાં દેખાશે. જ્યારે આખી પૃથ્વી મલેચ્છોથી ચિક્કાર થઈ જશે ત્યારે વિષ્ણુયશા એક વિપ્રને ત્યાં તેના પુત્ર રૂપે અવતાર ધારણ કરશે. તેઓ પૂર્ણ પરાક્રમવાળા ભગવાન કલ્કી નારાયણનો અંશ હશે. તેઓ ખૂબ ઊંચા શક્તિશાળી ઘોડા પર ખુલ્લી વિશાલ તલવારથી મલેચ્છોનો ઘાણ કાઢી નાખશે. આ કામ માત્ર 3 રાતમાં કરીને તેઓ પુનઃ અંતર્ધ્યાન થઈ જશે. દુર્ધર્ષ એવા આ કલિયુગનો એ સાથે અંત આવશે ત્યારે તપ અને સત્વથી સંપન્ન ધર્મનું પૂર્ણ રૂપે પ્રાગટ્ય થશે. એટલું જ નહીં, સાત્વિક પુરુષોથી ધરતી વધુ એકવાર હરીભરી બનશે. સૌ દેવીનું ધ્યાન ધરવા તલપાડળ બનશે. વ્યવહાર કુશળ પુરુષોમાં શ્રુતિ, સ્મૃતિ અને પુરાણોનું ભરપૂર જ્ઞાન વધશે અને ફરીવાર સતયુગ એવું નામ આપવામાં આવશે. આ યુગમાં ધર્મ પૂર્ણ રીતે સવાયેલો રહેશે. ત્રેતાયુગમાં ધર્મના 3, દ્વાપરમાં 2 અને કલિયુગમાં ધર્મનું એક જ ચરણ રહેશે. ઘોર કલિયુગમાં ધર્મના ચરણનો વળતો પાલન થાય છે. માનવીનું એક આખું વર્ષ સમાપ્ત થાય છે ત્યારે દેવોનો આટલો સમય માત્ર એક રાત દિવસમાં વીતે છે. માનવીના 360 યુગ બરાબર દેવનો એક યુગ રહે છે. આવા 71 દિવ્ય યુગોનો એક મન્વંતર કહે છે. 28 આવા મન્વંતરો પસાર થાય ત્યારે બ્રહ્માજીનો એક દિવસ થાય છે.
આ પ્રમાણેથી ગણતરી કરવાથી 108 વર્ષ પૂર્ણ થતાં બ્રહ્માજીનો અંત આવે છે. એને પ્રાકૃત લય કહેવાય છે. ત્યારે પૃથ્વી નજર આવતી નથી. પૃથ્વી સાથે તમામ બ્રહ્માંડો સમુદ્રમાં મળી જાય છે. બ્રહ્મા, વિષ્ણુ, શંકર અને ઋષિ સૌ સચ્ચિદાનંદમાં લીન થાય છે. આને પ્રાકૃત પ્રલય કહેવાય છે. આ પ્રમાણે પ્રલય થતાં બ્રહ્માનું આખું આયખું સમાપ્ત થાય છે. આટલા લાંબા કાળને વળી ભગવતી જગદંબાનો એક નિમેષ કહેવામાં આવે છે. આ પ્રમાણે દેવીના નિમેષમાં આખું જગત તથા તમામ બ્રહ્માંડોનો અંત આવી જાય છે. એ પછી ભગવતીના નિમેષ માત્રમાં સૃષ્ટિના ક્રમથી અનેક બ્રહ્માંડો રચાય છે. આ રીતે સૃષ્ટિનો અંત અને શરૂઆત થાય છે. આવા કેટલા કલ્પ ગયા અને આવ્યા એની કલ્પના કોણ કરી શકે? આવી અટપટી જટિલ બાબતોનું સંપૂર્ણ સંખ્યાનું જ્ઞાન કોને હોઈ શકે? એકમાત્ર ઈશ્વરને. જે પરમાત્મા કહેવાય એ વળી અર્ધનારીશ્વર કહેવાય, ભગવાન શ્રી કૃષ્ણ પણ કહેવાય. એ વખતો વખત અનેક નામે ઓળખાય છે. હે નારદ, ભગવતી દુર્ગાએ હિમાલય પર, સરસ્વતીએ ગંધમાદન પર્વત પર, લક્ષ્મીજીએ પુષ્કર ક્ષેત્રમાં, સાવિત્રીએ મલયાગીરી પર્વત પર આરાધના કરી લોકોમાં વંદનીય અને પૂજનીય બન્યા. તો અહીંયા શ્રીમદ દેવી ભાગવત પુરાણનો નવમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 10મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ દેવી ભાગવત પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.